અને એક બેન જે એક્સપાયર થઈ ગયા છે અને બીજા જે એમના હસબન્ડ છે હાલ સિરિયસ છે જી એટલે એમને સખતમાં સતત સજા મળી રહે એક આશયથી અમે આજે બીબી ફાઇલ કરેલું છે એ રીતે અમારો ઓબ્જેક્શન પણ અગાઉ ફાઇલ કરીશું જી શું ઓબ્જેક્શનમાં શું તમે રજૂ કરવાનું અત્યારે એ લોકો સૌથી પહેલાં તો બેલ એપ્લિકેશન શું ફાઇલ કરે છે ત્યાર પછી હું નક્કી કરીશું કે એમાં શું શું મુદ્દા એડ કરવા જોઈએ જી કાયદાના જાણકાર તરીકે આપ શું માનો છો જે જે કલમોનો ઉમેરો કરવામાં આવ્યો છે એટલે લગાવવામાં આવી છે ચોરસિયા વિરુદ્ધ એનાથી આપ સેટિસફાઈડ છો કે એનાથી વધારે સજા શું થવી જોઈએ આમાં સજામાં મેઇન એમાં કલ્પેબલ હોમિસાઇડની જે સેક્શન છે વન ઝીરો ફાઇવ જેમાં ફાઇવ વર્ષથી ટેન ઇયર્સ સુધીનું સજાનું પ્રોવિઝન છે એટલે મેક્સિમમ એને સજા થાય એવી અમે તકેદારી રાખી જૂની કલમ ત્રણસો આઠનો વિરોધ થવો જોઈતો હતો અને પ્રાણી ચૌહાણને આરોપી બનાવવો જોઈતો તો તમને શું લાગે એ પોલીસનો વિષય છે અત્યારે કંઈ ના કહી શકું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે એમાં હું વાત કરશું ના પર કો પેસેન્જર એની જવાબદારી બનતી હતી અને કો પેસેન્જર તરીકે જો એને કોઈ કેફિકનું પીધું હોત ને એ હોત તો એમાં એની જવાબદારી બનત પણ એ બાજુમાં બેઠો છે એટલે ત્યાં સુધી મારું એવું માનવું છે કે એમાં એની જવાબદારી એવા કોઈ પર્ટીક્યુલર એવી કલમ છે કે પોતેને રોકી રૂચિવા જોઈએ અને એના પર કલમ નાખવી જોઈએ તમે ભોગ બનનાર પરિવાર તરફથી એ વકીલ છો આપનું શું માનવું છે પોલીસ દ્વારા શું બેદરકારી રાખવામાં આવી છે આ મામલામાં કારણ કે રક્ષિતે પોતાનો પક્ષ પણ પોલીસ સ્ટેશનમાં જ રજૂ કર્યો હતો એ બધી જે બેદરકારી છે એ ઘણી બધી ગંભીર પ્રકારની બેદરકારી છે જેમ કે એને વિડીયો પોલીસ સ્ટેશનમાં આપ્યો છે એ રીતે આપી શકાય નહીં જી અને પોલીસ કસ્ટડીમાં હોવા છતાં પણ એને ત્યાં વિડીયો આપ્યો છે એ બેદરકારી છે અને ત્યાં એનો પક્ષ દીધો છે અને એના પક્ષ મુજબ એણે એવું કીધું છે કે મારી ભૂલ થઈ ગઈ છે તો આ ભૂલ છે એ સ્વીકાર પોલીસ અમે એક્શન લેવા છીએ આ મામલામાં શું માનવું સો ટકા લેવા શું નામ આપું યોગેશ આડવ બરાબર